તો ગુડ આફ્ટરનૂન બધાને. મોર્નિંગ નથી, બરાબર? ત્રણ વાગ્યા રાતના બાર, અરે બપોરના બાર. ને આપણે આ મગફળીનો છેલ્લો સીન, આપણી પોતાની જ છે આ મગફળી. અને આમાં જે છેલ્લો સીન આજનો. હવે જઈએ આપણે ક્યાં જવું, બ્લોગમાં બિના રહ્યો, ખબર પડી જાય તમને. આ છેલ્લો સીન જોઈ નાખો, પછી તો ખબર નહીં ક્યારે મળશું. મેળે ખેડે મળશું, મેળે ખેડે મળશું, ગામ ગીરધર નહીં મળે અમે ત્રણ તેથી ધરતી તું છે. બોલો, આજે છેલ્લી વાર આપણે ભારાભાઈના ટ્રેક્ટર દોડાવી દઉં, પછી આપણે જવું ને કે આપણે જવાનું છે ગાંધીનગર આજથી હવે સિટીમાં. હાલો તો તમે જોઈ નાખો ટાઈમ લેપમાં. નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને નીકળીએ હવે ઓન the way GJ અઢાર માટે. આમી રહી આપણી મગફળી, છેલ્લો સીન મગફળીનો જોઈ નાખો. હવે તો પાછી ખબર નહીં આ ક્યારે જોવા મળશે. હાલો તો આપણે હવે નીકળીએ. હવે આપણે રખડતા રખડતા અહીં પૂગીએ એવા, રખડતા નહીં સોરી, જઈએ આપણા ઘરે પૂગીએ એવા. અની હાઈવે હોટલ આ ધ્રોલની ઉપર જઈને સોયલા ટોલ નાકું ટપીને ભાઈ આવે. હાલો મસ્ત જમી લઈએ આપણે. હાલો તો ભાઈ જમી કરીને આપણે આવી ગયા સીએનજી પંપે. આપણી ગાડીમાં ગેસ થઈ રહ્યો, બીજી ભૂકી થઈ હતી જાગીને સીએનજી ભરી લઈ અને પછી મળીએ આગળ. ભાઈ આગળ અમે જતા હતા ને તો રસ્તામાં મેઘરાજાની મહેરબાની થઈ ગઈ અને વરસાદે ખૂબ ખૂબ તો નહીં પણ માપે મેળે એવો સારો ઠીકઠાક એવો પડતો હતો. અને આપણે અટાણે પૂગ્યા અહીં ચોટીલાની બાજુમાં, હજી પ્રોપર ચોટીલા નથી પૂગ્યા, ત્યાં તો આપણે ભટકી ગયું ટ્રાફિક. અને ભાઈ અમદાવાદ હાઈવે ઉપર જે ટ્રાફિક છે આજની તારીખમાં વાત ના પૂછો એમ, એટલો ટ્રાફિક છે.
અને કોઈ સીમા બહાર એમ હરેક જગ્યા પર. તમે રોડ પર નીકળો ત્યાં એટલો ટ્રાફિક, તમે પંપે જાઓ ત્યાં એટલો ટ્રાફિક, તમે હોટલમાં જાઓ ત્યાં પણ એટલો જ ટ્રાફિક. શોર્ટમાં કહું ને તો નકરું ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જ. આપણા બધાએ એવરેજ આજે તોડી નાખ્યા. આપણે જે ટાઈમ ટુ ટાઈમ પહોંચતા હતા એ ટાઈમે ન પહોંચાણું અને પ્લસમાં ગાડીની એવરેજ પણ એટલી ન નીકળી. તોય એવરેજ ગાડી હારી જ આપી, બટ આટલી ન નીકળી, જે હર ટાઈમ નીકળે ને એટલી ન નીકળી. અને વરસાદે પણ જેમ જેમ આગળ જાય તેમ તેમ વધતો જ જાય એમ. જો હવે વળી અહીંયા પાછા આપણે ઊભું રહેવાનું રહેશે. આજે આપણે હવે ચોટીલાની બાજુમાં પહોંચવા પહોંચવા આવ્યા. હજી તો જો કે ચોટીલાનું આમ તો ડિસ્ટન્સ ઘણું છે, પણ હવે હું ચોટીલા અહીંથી લાગુ પડતું થઈ જાય. અને નજારો ભાઈ એક નંબર છે. નજારામાં કાંઈ જ એટલે કાંઈ જ ઘટે નહીં, એક નંબર નજારો અને જોરદાર રોડ. રોડમાં પણ કાંઈ ઘટે જ નહીં એમ. હાલો તો ભાઈ ફાઇનલી આપણે પૂગી આવ્યા ચોટીલા. આમે ચામુંડ માતાનું મંદિર દેખાય છે ડુંગર ઉપરથી. તમને તો ફોનમાં નહીં દેખાય, મને દેખાય છે. અને આપણે પૂગી આવ્યા ચોટીલા. અને કોમેન્ટમાં બધા જય ચામુંડમાં લખી નાખજો ભૂલા વગર, બરાબર? તો અહીંયા હવે ચોટીલા આપણે કેવું ટ્રાફિક મળે છે એના પર ડિપેન્ડ છે. ફાઇનલી આપણે પૂગી આવ્યા આપણા ઘરે ગાંધીનગર. અને આજ તો ભાઈ ટ્રાફિક હતું યાર, કોઈ બીજી રીતનો હોવ મગજ ખવાઈ ગયો, એટલો ટ્રાફિક હતો. અને બધે એટલો ટ્રાફિક એમ. તમે પંપે જાઓ તો એટલો ટ્રાફિક, રોડે જાઓ તો એટલો ટ્રાફિક, હોટલે જાઓ તો એટલો ટ્રાફિક. તો જેમ તેમ કરી ટ્રાફિકોનો સામનો કરીને ફાઇનલી આપણે સાડા આઠ નવ જેવું વાગ્યું છે, મને પરફેક્ટ નથી ખબર, એટલા કેટલાક વાગ્યા છે. આપણે પૂગી આવ્યા આપણા ઘરે. તો હવે આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો.